અસ્સલામુ વરહમતુલ્લાહિ વબરકાતુહ. Welcome back to another vlogs. તો કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી, આપણા મિત્રો? ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં જ હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તો મજામાં જ હોય. અને મસ્તીની થઈ ગઈ છે સવાર અને અત્યારે સવારના વાગ્યા છે 8:30 અને બ્લોગને કરી દીધો છે ચાલુ. બસ એક જ કામ હાલે, અસ્તરનું કામ. આપણે બહારની સાઈડ તો અત્યારે કંઈ નવીનમાં છે નહીં, આપણે અંદરની સાઈડ રૂમની અંદર કલર કામ હાલે છે, તમને બતાવો. એટલે આ રૂમની અંદર આપણે કલર કામ ચાલુ છે અત્યારે. પહેલાં છતની અંદર કરી છે, પછી દિવાલની અંદર. ફાઇનલી મિત્રો, આપણે આપણા રૂમની અંદર કરી નાખ્યો છે મસ્તીનો કલર. ફરતી બાજુ બધી દિવાલની અંદર આપણે કલર કરી નાખ્યો છે, ખતમ. હવે ફાઇનલ લુક કાંઈક લાગે છે, થોડા કમેન્ટ કરીને બતાવો કેવું લાગે છે.
એટલે મિત્રો, આપણે આપણા જે ઘરની અંદર કલર કરવાનો તો રૂમની અંદર કલર થઈ ગયો છે કમ્પ્લીટ. આપણે છત ઉપર જે કાલે અધૂરું મૂક્યું હતું ને, આજે સાંજે તો આપણે વાત થઈ હતી મથવાના છે, પણ નહોતા મથા, એટલે હવે આપણે એ મથવાનું છે, એ એટલું અસ્તર કરી નાખે પૂરું. તો હાલો આપણે ઉપર જઈને તમને બતાવું કે કઈ રીતનું અસ્તરનું કામ ચાલુ છે.
આપણે આવી ગયા આપણા છત ઉપર. આપણે આ દિવાલ એક કરવાની છે અસ્તરમાં, અને આ દિવાલમાં આપણે કરી દીધું કામ ચાલુ. આ દિવાલ આપણે ઉમેર લગીન કરવાની છે, તો આપણે કન્ટિન્યુ રાખીએ કામને. ફાઇનલી મિત્રો, આપણે આ દિવાલ કરી નાખી કમ્પ્લીટ અને આ દિવાલ પણ થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ. તો હવે નીચે જઈને જોઈ કે શું રીતનું કામ કરવાનું છે ને હાકને આપણે નીચે જઈને ચેક કરી લઈએ. અને ફાઇનલી મિત્રો, આપણે જમીને પાછા આવી ગયા છીએ અને પાછું આપણું કામ સ્ટાર્ટ કરી દીધું છે. તમને પણ બતાવું, કંઈક આવી રીતનું આપણે કામ પાછું સ્ટાર્ટ કરી દીધું. બહુ ઊંચાઈ ઉપરથી કામ કરવાનું છે. અત્યારે તો ફિલહાલ આપણે પાસે ટેબલથી કામ કર્યું છે, પછી જોઈએ હવે આગળ શું કરવાનું. રોલ તો આપણે હાંકો, પણ એટલું કામ આપણે ગમતું નથી રોલનું. તો આપણા કલર જે પેન્ટર છે, આપણા બ્લોગ જોતા હોય તો ખોટું ન લગાડતા, આપને ન ફાવ્યું રોલમાં, તમને ફાવતું હોય તો સારું, બાકી આપને તો રોલની અંદર ન મજા આવી.
આજના બ્લોગમાં આવી લગીને આપણી હાલત હતી, તમે મોઢું જોઈને દેખાતી હશે કે કેવી હાલત છે, પણ એનાથી જાજી હાલત બતાવો તમને. આ જોવો તમે, આ હાથ જોવો ખાલી, આ બધી હાલત ખતરનાક છે. તે ઉખેડવાનું કામ ચાલુ છે. તો આજના બ્લોગને આપણે અહીં લગીને જ રાખી, ઘણું બધું આપણે તમને બતાવી દીધું. તો બીજું જોવા માટે કાલ આપણે ચેનલને ઉપર વિઝિટ કરજો, એટલે કાલે પણ તમને દેખાશે આવું નવું. કાલ આના કરતાં સારું હશે. તો આજના બ્લોગને કરી નાખો લાઈક અને શેર કરી નાખો અને મસ્તીની પેરી કમેન્ટ કરી નાખો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ફરી આવી મળી એક નેક્સ્ટ બ્લોગની અંદર. Thank you for watching.